હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું સ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's Kitchenમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું સરસ મજાના આમળાનો મુખવાસ. ખૂબ જ ઉપયોગી અને પાચનમાં મદદ કરે એવા સરસ મજાના આમળાનો ચટપટો મુખવાસ લઈને આવી છું. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં 1થી 1.5 કિલો જેટલા આમળા લીધા છે અને મેં એને ધોઈ અને લૂછી લઈશું આપણે એને સરસ એવા. આપણે બજારમાંથી કોઈ પણ વસ્તુ લાવીએ તો આપણે એને પહેલાં ધોઈ લેવાની, જેથી એના પરની ગંદકી જે હોય એ બધી સાફ થઈ જાય. તો આ રીતે મેં બધા ધોઈને અને લૂછી લીધા છે. હવે આપણે એને સ્ટીમ કરવા માટે મૂકીશું. તો અહીંયા મેં એક પ્લેટ લીધી છે. તમે જે ઢોકળિયા મૂકતા હોય એની પ્લેટ હોય એ લઈ શકો છો કે કાણાવાળી જાળી પણ લઈ શકો છો. તો મેં અહીંયા ઢોકળાની ડીશ લઈ લીધી છે, એની અંદર મેં બધા આમળા મૂકી દઉં છું અને એક બાજુ મેં સ્ટીમર પણ તૈયાર કરી દીધું છે ગરમ પાણી થવા માટે. તો હવે આપણે આમળાને બાફવા માટે અંદર મૂકી દઈએ અને એને 10થી 15 મિનિટ માટે બફાવા દઈશું. આ રીતે ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ માટે રવા દઈશું, 10થી 15 મિનિટ માટે. હવે દેખી લઈએ તો જુઓ ફ્રેન્ડ્સ, આમળા સરસ એવા વચ્ચેથી સરસ એવા દેખો ચીરી પડી જાય છે, મતલબ કે ફાટી ગયા છે, એટલે સરસ બફાઈ ગયા છે. આ રીતે એની નિશાની હોય છે કે આમળા સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને એને થોડા ઠંડા થવા દઈશું અને એનો કલર પણ કેવો સરસ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને થોડા ઠંડા થવા દઈશું. તો 10-15 મિનિટ પછી ઠંડા થયા પછી આપણે એના અંદરથી બી નીકાળી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, સરસ આસાનીથી બી પણ સરસ એવા છૂટા પડી જાય છે અને આ રીતે બી પણ નીકળી જાય છે. આપણે હવે એની ચીરી પણ સરસ પડી જશે. જો તમને નજીકથી બતાવો કેવા સરસ આમળા સરસ બફાઈ ગયા છે અને એક એક કળી પણ સરસ છૂટી પડી જાય છે. તમારે વધારે મહેનત પણ નહીં કરવી પડે કાપવાની. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે ફક્ત વચ્ચેથી થોડું દબાવીશું એટલે એનો જે અંદરનો ઠળિયો છે બી એ સરસ એવા તૈયારીમાં છૂટો પડી જશે. એનો મતલબ કે આપણા આમળા સરસ એવા બફાઈ ગયા છે. જો આ રીતે બધા જ આપણે આમળાના બી નીકાળી દઈશું. અને હા ફ્રેન્ડ, જો તમારે આવી જ રીતે અવનવી વાનગીઓ દેખવી હોય તો મારી ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળી રહે. તો જો ફ્રેન્ડ્સ, મેં બધા જ બી નીકાળી દીધા છે. હવે આપણે એક એક કળીઓ છૂટી પાડી અને એની છૂટી ચીરીઓ પાડી દઈશું, જેથી બધા મસાલા આપણે જ્યારે અંદર મિક્સ કરીશું ત્યારે સરસ એવા બધા જ આમળાને મસાલા લાગી જાય. તો આ રીતે આપણે બધે જ ચીરીઓ છૂટી કરી દઈશું અને સરળતાથી એ ચીરી છૂટી પણ પડી જશે. જ્યારે આપણે કાચા આમળા હોય ત્યારે આપણે કાપીએ તો થોડું આવી રીતે ચીરી છૂટી થતી નથી, અડધો આમળાનો પલ્પ ઠળિયા સાથે રહી જાય છે. તો હવે આપણે મસાલા કરી દઈએ. તો સૌથી પહેલાં મેં 2 મોટી ચમચી જેટલું જીરું લીધું છે. આપણે બધો મસાલા થોડો શેકી લઈશું. અહીંયા 1.5 ચમચી જેટલો અજમો લીધો છે, જે આપણા શરીરને વાયુમુક્ત રાખે છે અને સરસ એવો પચવામાં મદદ કરે છે. આમળા પણ પાચન શક્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. આપણે જે આમાં મસાલા કરીશું એ પણ એ રીતે જ આપણે ઉપયોગ કરીશું. આપણે થોડું મીડિયમ ફ્લેમ પર એને શેકી લઈશું. આ રીતે આપણે થોડું હલાવતા જઈને થોડું શેકી લેવાનું, જેથી પાવડર સરસ એવો આ રીતે આપણે હલાવતા જઈને શેકી લઈશું. એને સુગંધ આવવા માંડે એટલે આપણે પછી એની ગેસ બંધ કરી દઈશું. ફૂલ ફ્લેમ નહીં રાખવાની, નહીં તો બળી જશે. તો આપણે સરસ એવો જીરું અને અજમો સરસ એવો શેકાઈ ગયો છે. હવે આપણે એને પ્લેટમાં નીકાળી દઈશું ઠંડુ થવા માટે. આ રીતે આપણે થોડું ઠંડુ થવા માટે રવા દઈશું અને 5 મિનિટ માટે રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી રવા દઈશું. અને પછી એને આપણે બીજા મસાલા મિક્સ કરી અને પછી પીસીશું. તો અહીંયા મેં હિંગ લીધી છે, અડધી ચમચી જેટલી હિંગ લીધી છે, અડધી વાટકી જેટલી મેં સંચળ પાવડર લીધો છે. આમાં સંચળનો ઉપયોગ કરો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ. થોડો ચાટ મસાલો પણ નાખીશું આપણે પછી. તો આપણે એક મોટા ત્રાસમાં બધા આમળા લઈ લઈશું. તમે મિક્સરમાં મસાલો પીસીને તૈયાર કરી દીધો છે. હવે આપણે એને મિક્સ કરી દઈશું. આ રીતે થોડું મોટું વાસણ પહોળું લેવાનું, જેથી સરસ મસાલો આપણો અંદર મિક્સ થઈ જાય અને દરેક આમળામાં મસાલા લાગી જાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અંદર બધો આપણે જે મસાલો પીસ્યો હતો એ મસાલો નાખી દઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા મરી પાવડર મારી જોડે તૈયાર હતો એટલે મેં અંદર મિક્સ નથી કર્યો મસાલા. તો અહીંયા મેં 1 ચમચી જેટલો ઝીણો મરીનો પાવડર લીધો છે અને જે આપણે મસાલો પીસ્યો હતો મિક્સ કરીને સંચળ પાવડર સાથે એ નાખી દઈશું. તો અહીંયા મેં 3 ચમચી જેટલો મિક્સ મસાલો કરી દીધો છે. પછી તમારા ટેસ્ટ એકોર્ડિંગ તમે નાખી શકો છો, અંદર વધારે ઓછું કરી શકો છો. તમને જે રીતે ટેસ્ટ ભાવે એ રીતે તમે કરી શકો છો. હવે આપણે બધો જ મસાલો મિક્સ કરી દઈશું આ રીતે હાથથી. હાથ વડે કરવાથી બધા જ મસાલા જે દરેક એક એક ચીરીમાં મસાલા આપણા લાગી જશે. તો જો ફ્રેન્ડ, સરસ એવા આપણા મસાલા બધા જ આમળાને કોટિંગ થઈ ગયા છે એ રીતે. તો જો સરસ એવા બધા જ મસાલા આપણા મિક્સ થઈ ગયા છે અને આપણા આમળા સુકાવા માટે તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને અને આને હાથ વડે જ બધા મિક્સ કરવા, જેથી સરસ એવા મિક્સ થઈ જાય. તો જો ફ્રેન્ડ, સરસ એવા મસાલા મિક્સ થઈ ગયા છે. તો આપણે હવે એને થાળીમાં થોડા બે થાળીમાં છૂટા છૂટા મૂકી દઈશું ના અને એને આપણે તડકામાં સૂકવી દઈશું. અને 2થી 3 દિવસ તડકામાં સુકાવવાથી સરસ એવા આપણા આમળા તૈયાર થઈ જશે. તો આ રીતે છૂટા છૂટા તો અહીંયા મેં બે થાળી તૈયાર કરી છે અને મેં અહીંયા તડકામાં સરસ એવી મૂકી દીધી છે થાળી. જો ફ્રેન્ડ, સરસ એવો તડકો પણ સરસ લાગે છે અને આપણા આમળા 2થી 3 દિવસમાં સુકાઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, આપણા આમળા સરસ એવા સુકાઈ ગયા છે.
તો આવી જ અવનવી વાનગીઓ સાથે આપણે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.